ચાલો, આજે એકદમ મજાની વાત કરીએ. આપણી પાસે છે એક બહુ જ જાણીતી ગુજરાતી બાળકવિતા અને આપણે એને લાઇન બાય લાઇન એકદમ સરળ અને રસપ્રદ રીતે સમજવાના છીએ. પણ એ પહેલાં એક સવાલ, શું ક્યારે કોઈ બિલાડીને સાડી પહેરેલી જોઈ છે? ખાલી કલ્પના કરો, સાંભળીને જ કેવું હસવું આવે, ખરું ને? બસ, આપણી આજની કવિતાની જે હિરોઈન છે ને, એ કંઈક આવી જ છે. તો ચાલો મળીએ આપણી કવિતાના મેઇન કેરેક્ટરને. એ છે એક બિલાડી, પણ કોઈ સાદી સુધી નહીં, એ છે એક જાડી બિલાડી. અને એનો ઠાઠ તો જુઓ. કવિતાની શરૂઆત જ કેટલી મસ્ત છે. સાંભળો, એક બિલાડી જાડી, તેણે પહેરી સાડી. બસ આ બે જ લીટીમાં આખું ચિત્ર આપણી આંખ સામે આવી જાય છે. અહીં જાડી એટલે આમ ગોળમટોળ, શરીરે ભરેલી, અને સાડી તો આપણે સૌ ઓળખીએ જ છીએ. તો વિચારો, એક ગોળમટોળ બિલાડી જેણે સરસ મજાની સાડી પહેરી છે. આનાથી વધારે રમૂજી શું હોઈ શકે, બરાબર ને? પણ આ બિલાડી કંઈ સાડી પહેરીને ચૂપચાપ ઘરમાં બેસી રહે એવી નથી. એ તો નીકળી પડી છે એક એડવેન્ચર પર. ચાલો જોઈએ એ ક્યાં જાય છે. તો આમ તેમ ફરતા ફરતા એ પહોંચી ગઈ એક તળાવ પાસે. અને પછી શું કર્યું? સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તે તરવા ગઈ. અરે વાહ, સાડી પહેરીને સીધા તળાવમાં તરવા! કેટલી બહાદુર છે આપણી બિલાડી!
એટલે કે પહેલાં તો એણે સરસ મજાનો આંટો માર્યો અને પછી તરવાનો મૂડ બની ગયો. આ બિલાડી ડરપોક તો જરાય નથી લાગતી, એ તો સાહસની શોખીન લાગે છે.
પણ શું એ તળાવમાં એકલી જ હતી કે પછી પાણીની અંદર બીજું કોઈ એની રાહ જોતું હતું? હમ, હવે વાર્તામાં એકદમ જોરદાર વળાંક આવવાનો છે. અને એ હતું એક મગર! હા, સાચું સાંભળ્યું, તળાવમાં એક મોટો મગર હતો. લાગે છે કે બિલાડીના સાહસ પર હવે બ્રેક લાગવાનો સમય આવી ગયો છે.
અને જેવો મગરને જોયો, બિલાડીની તો બધી બહાદુરી ગાયબ. કવિતા કહે છે, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર. એ બિચારી એટલી બધી ડરી ગઈ કે એનું માથું જ ફરવા લાગ્યું.
આ ચક્કર આવવા એટલે શું? એટલે કે જ્યારે આપણે અચાનક કાંઈક ડરામણું જોઈએ ને, તો એટલો બધો ડર લાગે કે આંખે અંધાર આવી જાય અને આખી દુનિયા ગોળ ગોળ ફરતી લાગે. બસ, બિલાડીની હાલત પણ કંઈક એવી જ થઈ ગઈ. તો બિલાડી ડરી ગઈ, એને ચક્કર પણ આવી ગયા. પણ વાર્તાનો સૌથી મજેદાર અને અણધાર્યો ભાગ તો હવે આવે છે. ચાલો જોઈએ કે આ ગભરાટમાં શું ગડબડ થઈ. અને પછી તો બધું એટલું જલ્દી જલ્દી થયું. એને ચક્કર આવ્યા એટલે હાથમાંથી સાડીનો છેડો છૂટી ગયો. એ છેડો પડ્યો સીધો મગરના મોંમાં અને પછી તો મગરે આખી બિલાડીને જ ખાઈ લીધી. શું અંત આવ્યો વાર્તાનો!
કવિતાની છેલ્લી અને સૌથી ચોંકાવનારી લાઈન છે, મગર બિલ્લીને ખાઈ ગયો. અલબત્ત, આ તો ખાલી ગમ્મત છે, એક કાલ્પનિક વાર્તાનો રમૂજી અંત. પણ આજ તો બાલ કવિતાઓની મજા હોય છે, નહીં?
તો આ હતી આપણી એક બિલાડી જાડીની મજેદાર સફર. પણ એક વિચારવા જેવો સવાલ એ છે કે જો બિલાડી કોઈ રીતે મગરથી બચીને ભાડી ગઈ હોત, તો પછી વાર્તા કેવી રીતે આગળ વધત? એની સાડીનું શું થાત? આના વિશે જરૂર વિચારજો અને પોતાની કલ્પનાની દુનિયામાં ખોવાઈ જજો.